Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે દાળિયાના લાડુ બનાવીશું. દાળિયાના લાડુ આમ તો વિસરાતી વાનગી અને ટ્રેડિશનલ વાનગી છે, હવે બધા ભૂલી ગયા છે, પણ પ્રોટીનથી ભરપૂર એવા દાળિયાના લાડુ તમે બાળકોને આપશો ને તો એ લોકો માટે બહુ જ સારું રહેશે. અને ખાસ કરીને અત્યારે એક્ઝામ ટાઈમ ચાલી રહ્યો છે ત્યારે દાળિયાના લાડુ એકદમ બેસ્ટ ઓપ્શન છે કે તમે પ્રોટીન એને ખવડાવી શકશો અને પ્રોટીન જેટલું વધારે જશે ને એટલું એમના ઊંઘ ઓછી આવશે અને જે પણ વસ્તુ ખાશે એ સરસ રીતે પચી પણ શકશે. તો દાળિયાના લાડુ બનાવવા ખૂબ જ સરળ છે. એના માટે મેં અત્યારે એક બાઉલ દાળિયા લીધેલા છે અને તમે જોઈ શકો છો કે આ દાળિયા જે આપણે રૂટીનમાં ચટણી બનાવવા માટે જે લેતા હોય ને, દાળિયાની દાળ કહી શકો છો અથવા તો ઘણા લોકો એને શેકેલા ચણાની દાળ પણ કહેતા હોય છે. તો આપણે એ એક કપ લઈશું અને એને થોડા શેકી લેવાના છે. એને આવતા જતા જ શેકી લેવાના છે, કારણ કે એની અંદર જે ભેજનું પ્રમાણ હોય એ થોડું નીકળી જાય અને શેકાઈ જાય તો એને ક્રશ કરીએ તો એનો પાવડર સરસ બને. મારા નાની છે ને એ દાળિયાના લાડુ બહુ જ સરસ બનાવતા અને જ્યારે પણ ઘરમાં મીઠાઈ ન હોય કે મીઠાઈ ખાવાની ઈચ્છા થાય ને ત્યારે દાળિયાના લાડુ ઘરમાં બની જતા હોય છે. બનાવવામાં ખૂબ સરળ અને એકદમ હેલ્ધી. જો દાળિયાને આ રીતે શેકી લેવાના છે, આવતા જતા જ શેકીશું આપણે, એનો કલર બદલાય ત્યાં સુધી એને નથી શેકવાના. હવે ગરમી ચાલુ થઈ ગઈ છે તો ગરમીમાં પણ તમે જ્યારે મીઠાઈની વાત કરો તો દાળિયાના લાડુ એ સૌથી બેસ્ટ છે, કારણ કે આપણે એની અંદર સાકરનો ભૂક્કો લઈ રહ્યા છીએ, એટલે સાકરને ક્રશ કરી અને એનો ભૂક્કો કરેલો છે, એટલે સાકરનો ભૂક્કો આમે શરીરને ઠંડક આપે અને દાળિયા છે એ પણ શરીર માટે ખૂબ જ સારા. અને એની સાથે આપણે ઘી લઈશું તો ઘી અને સાકર બંનેને સરસ, એ બંને એટલે ત્રણેય વસ્તુ, ફક્ત ત્રણ જ વસ્તુનો ઉપયોગ કરી અને આ દાળિયાના લાડુ એકદમ ટેસ્ટી તૈયાર થઈ જતા હોય છે. બસ જો આ રીતે ચણા શેકાઈ ગયા છે, હવે આપણે ફ્લેમ ઓફ કરી દઈશું. દાળિયા છે એ ઠંડા થઈ ગયા છે, હવે એને મિક્સી જારમાં લઈ લઈશું. અને હવે એને આપણે ક્રશ કરી લઈશું, એનો પાવડર તૈયાર કરી લઈશું.
જો એકદમ સરસ દાળિયાનો પાવડર તૈયાર થઈ ગયો છે. આ દાળિયાનો પાવડર બહુ જ હેલ્ધી છે. તમે જુઓ ને તો આંબેલ શાળામાં તમે આંબેલ કરવા જાઓ ને તો આ દાળિયાનો પાવડર સ્પેશિયલી મળે છે. અને તમે ઉકાળેલા પાણીમાં એની અંદર, એટલે ઠંડુ કરેલું જે પાણી હોય એની અંદર 2 ચમચી દાળિયાનો પાવડર નાખી અને પલાળી અને લોકો લેતા હોય છે. એનું કારણ છે કે તમારી શક્તિ જળવાઈ રહે. એટલે આ જે લાડુ છે એ તમે બનાવશો તો બાળકો માટે તો બહુ જ સારા છે, વડીલો માટે પણ ખૂબ જ સરસ છે. હવે આ દાળિયાનો પાવડર સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઘી અને સાકર લેવાની છે, એને ફીણી લેવાનું છે. અત્યારે મેં લગભગ 3થી 4 ટેબલ સ્પૂન દળેલી ખાંડ, દળેલી સાકર લીધેલી છે. સાકરને ક્રશ કરી લેવાની છે. આ રીતે મેં 4 ટેબલ સ્પૂન દળેલી સાકર લીધેલી છે. હવે જેટલા પ્રમાણમાં દાળિયાનો ભૂકો હોય ને એના કરતાં અડધા પ્રમાણમાં ખાંડ લેવાની છે. બાકી તમારા ગળપણ ઉપર છે કે તમને કેટલું મીઠું ગમે છે. જો વધારે મીઠું ગળ્યું ગમતું હોય તો તમે વધારે પણ લઈ શકો છો અને ઓછું ગમતું હોય તો ઓછું પણ ઉમેરી શકો છો. હવે એની અંદર અત્યારે આપણે 1 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પહેલાં આપણે ચમચીથી મિક્સ કરીશું અને પછી એને હાથેથી મિક્સ કરીશું. આ રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે. હાથેથી જ મિક્સ કરશો ને તો જ તમને ખબર પડશે કે ઘી અને ખાંડ એ બંને સરસ રીતે ભળી રહ્યા છે અને એ બંને એકદમ સરસ હલકા થઈ જશે આ રીતે. ને આ પ્રોસેસ હાથેથી જ કરવાની છે. તમે વિપરથી કરશો ને તો પણ સરસ નહીં થાય, પણ હાથેથી કરશો તો હાથની ગરમી લાગશે ને એના કારણે ઘી પણ સરસ રીતે મેલ્ટ થશે અને એની જે આપણી કન્સિસ્ટન્સી આપણે જે જોઈએ છે ને એટલી સરસ કન્સિસ્ટન્સી આવી જશે. જો ઘી સરસ રીતે સાકરમાં ભળી ગયું છે. હવે એને સરસ રીતે ફીણવાનું છે. આવી રીતે હાથેથી એને ફીણવાનું છે. ફીણતા જઈશું ને એટલે એનો કલર પણ બદલાશે અને સાથે સાથે જે ઘી છે એ છૂટું પડશે, એટલે કે આ મિશ્રણ છે એ થોડું ઢીલું થશે. જો હવે કેવું સરસ ભેગું થઈ ગયું છે. પહેલાં છૂટું છૂટું લાગતું હતું ને, હવે મિશ્રણ ધીમે ધીમે ઢીલું થવા લાગ્યું છે અને કલર પણ એનો ચેન્જ થવા લાગ્યો છે. જો છે ને મિશ્રણ ઢીલું થવા લાગ્યું. હવે પહેલાં જે એકદમ આમ બોલ્સ જેવો હતો, કણક જેવી એની કન્સિસ્ટન્સી હતી, હવે એક સાટો જે આપણે તૈયાર કરતા હોય ને એવી રીતનું મિશ્રણ થવા લાગ્યું છે. જો એકદમ સરસ ઢીલું એવું મિશ્રણ તૈયાર થયું છે. આ પ્રોસેસ કરવાનું કારણ એ છે કે તમે ડાયરેક્ટ આની અંદર જો દળેલી ખાંડ એટલે કે દળેલી સાકર અને ઘી ઉમેરી દેશો ને તો એનો સ્વાદ સરસ નહીં આવે, પણ આ રીતે જો તમે ફીણીને ઉમેરશો ને તો એનો સ્વાદ પણ સરસ આવશે અને એનું ટેક્સચર પણ બહુ જ સરસ તૈયાર થશે. જો તમે જોઈ શકો છો કે પહેલાં જે ટેક્સચર હતું અને હવે જે ટેક્સચર છે એમાં કેટલો ફરક પડી ગયો છે અને ફ્લફી થઈ ગયું છે. એકદમ સરસ રીતે ઢીલું થઈ ગયું છે, એકદમ સરસ રીતે એનો કલર ચેન્જ થઈ ગયો છે અને ઘી અને સાકર સરસ રીતે ભળી ગયા છે. હવે એની અંદર આપણે 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી લઈશું. ઇલાયચી પાવડરની સુગંધ બહુ જ સરસ આવે છે. જો બાળકોને પસંદ આવતું હોય તો ઉમેરવાનું છે, ના આવે તો નથી ઉમેરવાનું. અત્યારે આપણે 5 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેર્યો છે. એકદમ સરસ રીતે ઘી અને સાકર ફીણાઈ ગયા છે. અને આ કાંસાની થાળીમાં હું કરી રહી છું, તો એ કાંસાની થાળીમાં કરવાનું પણ એક રીઝન છે કે કાંસું છે ને એ પણ ઠંડુ છે. તમને યાદ હોય તો જ્યારે તજા ગરમી તમને લાગતી હોય કે મગજ ઉપર ઘણાને ગરમી ચડી જતી હોય, તાવ આવતો હોય, તો કાંસાનો વાટકો લઈ એના ઉપર ઘી લગાવી અને પગના તળિયામાં ઘસવામાં આવે છે. તો જ્યારે ઘી સાકરને તમે આવી રીતે કાંસાની થાળીમાં ઘસશો ને તો એ વધારે ઠંડક આપે છે. હવે આ મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને હવે એની અંદર આપણે આ જે દાળિયાનો ભૂકો છે ને એ ઉમેરી લઈશું. એને મિક્સ કરતા જવાનું છે. પછી જો જરૂર લાગે ને, આપણે એવું થાય કે હજી આ લાડુ બને એવું મિશ્રણ નથી થયું, તો ઉપરથી તમે થોડા પ્રમાણમાં ઘી ઉમેરી શકો છો. પહેલાં પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. જો મિશ્રણ હજી ડ્રાય છે, એકદમ સરસ રીતે મિક્સ નથી થઈ ગયું. ગળપણ એકદમ પ્રોપર છે, પણ થોડું ઘી આપણે જોઈશે હજી. અને હંમેશા જો ગાયનું ઘી લેવું તો વધારે સરસ છે, દેશી ઘી લેવાનું છે અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી ઉપરથી ઉમેરી લઈશું. આપણે લાડુ બનાવીએ ને એવું ઘીની કન્સિસ્ટન્સી, એટલે ઘી એટલું હોવું જોઈએ તો લાડુ સરસ રીતે બનશે. અને ઉપરથી જ્યારે તમે ઘી ઉમેરશો ને ત્યારે ઘીની સુગંધ પણ બહુ જ સરસ આવશે. જો ફીણાયું તો છે અને આ તમે જુઓ છો કે હજી જે લાડુ વાળીએ છીએ ને તો છૂટી જાય છે, એટલે હજી થોડા પ્રમાણમાં આપણે ઘીની જરૂર પડશે. ઘી ઉમેરી દઈશું આપણે. જો એકદમ સરસ કણક જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એકદમ સોફ્ટ પણ છે અને ઘી વધારે પણ નથી, એટલે કે હાથમાં પણ નથી આવતો. આ રીતનું હોવું જોઈએ. જો ઘી વધારે હાથમાં આવશે ને તો પણ ખાવાની મજા નહીં આવે.
હવે આ એક મારું ક્રિએશન છે. હવે એની અંદર બદામ અને કાજુ આ બંનેના ટુકડા ઉમેરી લઈશું અને થોડા પ્રમાણમાં પિસ્તાની કતરણ એટલે કે પિસ્તાના ટુકડા ઉમેરી લઈશું. હવે આ બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. જો તમને આ ન એડ કરવું હોય તો એમને પણ કરી શકો છો, પણ આ એડ કરવાથી એક સરસ ક્રન્ચીનેસ આવશે અને એ બહુ જ સરસ લાગશે. મારા દાદી કે નાની કે તમારા દાદી નાની જ્યારે પણ દાળિયાના લાડુ બનાવતા હશે ત્યારે ડ્રાયફ્રૂટ તો અંદર એડ કરતા જ નહોતા, એમ જ બનાવતા હતા, કારણ કે એ પણ એટલા હેલ્ધી જ છે. પણ આની અંદર તમે થોડું વેરિએશન કરીને આવી રીતે બાળકોને બદામ પિસ્તા પણ ખવડાવી શકશો અને લુક તો સરસ આવે જ છે. જો હવે નાના નાના આ લાડુ છે ને નાની સાઈઝના બનાવવાના, મોટા નહીં બનાવવાના, એટલે એને આપણે આવી રીતે લુવા પાડી લેવાના એક સરખા અને પછી એને શેપ આપી દઈશું. સરસ લુવા પાડી દીધા છે એક સરખા. હવે એના લાડુ વાળી લેવાના છે. આ રીતે લાડુ વાળી લેવાના છે. જો આ શેપના લાડુ વાળવાના છે આ રીતે, અને ઉપર પિસ્તાની કતરણ મૂકી દઈશું. આ રીતે આપણે બધા જ લાડુ તૈયાર કરી લેવાના છે. એકદમ સરસ દાળિયાના લાડુ વળાઈ ગયા છે. જો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે આ લાડુને આપણે સર્વ કરી લઈએ. આ લાડુને તમે એક મહિના સુધી સાચવી શકો છો, એ બગડતા નથી. અને બાળકોને એક લાડુ રોજ તમે આપશો તો એને જોઈતા પ્રમાણમાં પ્રોટીન મળી જશે અને એની તબિયત સરસ થઈ જશે. પ્લસ એક્ઝામ ટાઈમે એમને ઘણી વખત મીઠું ખાવાની જે ક્રેવિંગ થતી હોય તો આ એક બેસ્ટ ઓપ્શન થઈ જાય છે એમના માટે. તો ચોક્કસથી બનાવજો. હવે આપણે સર્વ કરી લઈએ.